બોલો શ્રી ગોપાલ લાલ કી જય સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ રવિ વા રે રે વાલો વૈષ્ણવ જનમા વસિયા રે એવા વૈ કૃષ્ણ રાસના રશિયા ગોકુલપતિ આવિયા ગીરધારી રે સોમવા ચતુ રની સંઘે રે રાસ રમે છે રસિયા રાંગે રે દાસ આવે અતિ રે ઉમાંગે ગોકુલપતિ આવિયા ગિરદારી રે રે માનુની મનરૂ એણે આપ્યો છે અખંડ ચૂડલો રે તેને શું કરે તેને શું કરે આ ભવ કૂળો ગોકુલપતિ ગિરધારી રે બુધવારે બીરદ પોતે પાડ્યું રે વચન રાસ તણું રે સંભાર્યું રે એવું જાણી સર્વે દુખ ટાળ્યું ગોકુલપતિ હાવિયા ગીરદારી બહસ્પતિવા રે ભક્તિ સ્થિર કરી સ્થાપી રે પુષ્ટિ રસ કર્યો પ્રકાશી રે નિજ નામ જય જય ગોપાલ નિજ નામ તણી છાપ છાપી ગોકુલપતિ ગીરધારી રે શું કરે કરવા જમરાણોળે જેણે ગોપાલવર ઉરાણ્યો રે એવું જાણી સર્વે જનમાણો ગોકુલપતિ ગિરધારી રે શનિવારે સાંભળ ને તું સજની રે જેણે મટાળી મોહની રજની રે એવું જાણી ગોપાલ વરને ભજની ભજની ગો કુલપતિ આવિયા ગીરધારી રે સાતે વાર સુખકારી રે ગોપાલ વરને સંભારી રે કાનલા લા સજાયે बलिहारी गोकुलपति आविया गिरधारी रे रविवारे रघुनान्दनरस रे वालो वैष्णव जनमा वस रे વૈષ્ણવરાસન રસિયા ગોકુલપતિ આ વ્યા ગિરદારિ રે બોલો શ્રી ગોપાલ લાલ કીજેસર ગોપાલ જયગોપાલ ગોપાલ